सब लोग पीछे आ जाओ, अभी ब्लॉग बनाने दे। ला कैमरा इधर।
पाजी भावनाओं में बह गए।
जय सिया राम।
જય Siya Ram. Hello friends, good morning, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. તમે જોઈ લીધું, ગુડ મોર્નિંગ. તમે લોકોએ જોઈ લીધું કે અમારી પૂજા થઈ ગઈ છે અને આજે અમે લોકો સોંગ કરવાના છે. બહુ બ્યુટીફુલ સોંગ છે, તો હમણાં સ્ટાર્ટ થશે અને મળીએ છીએ થોડી વારમાં. બતાવું તમને શૂટ, સોંગનું શૂટ કેવી રીતે થાય છે. ઓકે, ચાલો. તો ફ્રેન્ડ, શૂટિંગનું પેકઅપ થઈ ગયું છે. શૂટિંગ બતાવવા એવું હતું નહીં એટલે કશું શૂટ નથી કર્યું. અને આવી રીતે એટલે જ છું કેમ કે વરસાદ પડી રહ્યો છે. અને આજો માતા અમારી. હા,
Hello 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 guys, hello guys, કેમ છો બધા?
આપણે અહીંથી કેવી રીતે જઈશું?
હવે આપણે તમારે બહાર નથી જવાનું?
હા, બહાર નીકળો.
બહાર જવાનું, પણ વરસાદ ચાલુ છે ને, મેં કીધું 5 મિનિટ અહીંયા રહો, પછી નીકળાય એમ અહીંથી અંદર અંદર.
5 મિનિટમાં તો વધી જશે.
પછી તમારે બેન, તાર પટ્ટો ઢળે પડશે. કોનો પટ્ટો?
મારો. હવે મારે આ ચેન્જ કરાવવાનું છે. કાલે બિલ ના મળ્યું તો ના થયું, એટલે આજે બિલ મળી ગયું છે તો ચેન્જ કરાવીએ છીએ.
કેવું લાગ્યું પાછું કે એરપોર્ટ આવી ગયો? એરપોર્ટ જેવું લાગ્યું. તમારા ડ્રેસ ઉપર મેચ થઈ ગયો બહુ.
તો થોડી વારમાં મળીએ. ભાઈ, કેટલાય દિવસથી એક્સચેન્જ, મતલબ કાલે એક્સચેન્જ કરાવવાનું હતું, રિસિપ્ટ નથી એટલે આજે થયું એક્સચેન્જ. એક્સચેન્જ કરાવી લીધું છે અને પેલી રહી અહીંયા છે. અને લઈ લઈને મોજા લીધા, બોલો. ઘેર પડ્યા હતા તો લઈને નહીં આવી અને અહીંયા આવીને મોજા લીધા મેં. ચલો. તો ફ્રેન્ડ, અમે લોકો એક બર્થડે પાર્ટીમાં જઈ રહ્યા છે. બેઠા છીએ, કેબ કરીને જવાનું છે ફેમિલીમાં. તો બસ હમણાં નીકળીશું થોડી વારમાં, તો મળીએ છીએ. બધા રેડી થઈ ગયા છે, અમુક અમારા મેડમ રેડી થાય છે, ગીતાબેન. તો એ રેડી થાય એટલે આવે એટલે અમે લોકો નીકળીશું અને ત્યાં સુધી કેબ પણ આવી જશે. તો મળીએ થોડી વારમાં. તો પહોંચી ગયા છે અમે લોકો બર્થડે પાર્ટી. જો અમારી બકીઓ રેડી છે.
હેલો ફ્રેન્ડ્સ.
જો અમારે હેલો ફ્રેન્ડ આ રહી. જો અમે અહીંયા આવ્યા છે.
Hi.
લુચ્ચા જો મને હોતે નહીં આવતું.
Happy birthday, happy birthday, happy birthday. ભાઈ, આમનો બર્થડે છે, બધા વિશ કરજો.
Hello everyone, thank you for coming.
અરે, ચલો.
Welcome. Hello.
Hello friends, good morning. કાલ રાત્રે બહુ મોડું થઈ ગયું હતું, એટલે વિડીયો અત્યારે એન્ડ કરું છું. બર્થડે પાર્ટી હતી, મજા આવી, જઈને આવ્યા. કંઈ નહીં, હવે ઘર યાદ આવી રહ્યું છે બરોબરનું. બસ હવે અઠવાડિયું છે. ખબર નહીં યાર, અજીબ લાગી રહ્યું છે. કાલે સોંગ કરવાનું હતું, સોંગ નહીં થયું, કેમ કે વરસાદને એવું હતું, એના લીધે થયું નહીં. મતલબ શરૂઆત થઈ અને એ થઈ ગયું. તો આજે થશે સોંગ અને જઈ રહ્યા છે. લોકેશન મને ખબર નથી, એટલે આજે સોંગ થશે. સરસ સોંગ છે, ગરબા જેવું, મતલબ નવરાત્રિમાં ચાલે ને એવું સોંગ છે, સરસ છે. અને અસ્મિત પટેલ છે અને સ્મિતા કરીને એક છે એક્ટર, મરાઠી એક્ટર છે સ્મિતાજી કરીને. તો આ બંને એક્ટરો છે. સરસ ડાન્સ પણ સરસ કરી રહ્યા છે. સ્પેશિયલી સ્મિતાજી બહુ સરસ ડાન્સ કરી રહ્યા છે. મતલબ નોન ગુજરાતી, મતલબ ગુજરાતી નથી એ લોકો. અસ્મિતજી તો ચલો એમને એ ગુજરાતી છે, પણ એ ગુજરાતી બોલતા નથી એટલે એમને નથી આવડતું. પણ સ્મિતાજી તો પ્યોર મરાઠી છે, એમને ગુજરાતીમાં કશો જ ટપ્પો ના પડે અને છતાં પણ એ ડાયલોગ્સ પણ એટલી સરસ રીતે બોલે છે, એ ડાન્સ બી એટલી સરસ રીતે કરે છે. મતલબ હું તો ના કરી શકું. મને કોઈ જે ભાષા નથી આવડતી અને એમાં એક્ટિંગ કરવી મારા માટે બહુ ડિફિકલ્ટ છે ભાઈ. બટ એ બહુ સરસ રીતે કરે છે, તો મને તો બહુ ગમ્યું બંનેનું. અસ્મિતજી પણ સારું કરે છે, પણ મને સ્મિતાજી ઉપર એટલું એ હતું નહીં, પણ રિયલી રિયલી બહુ જ સરસ કરે છે એ.
અને એક્ટિંગ પણ બહુ સારી કરી. મારે એમની સાથે સીન્સ પણ હતા અને હવે ડાન્સમાં પણ સાથે છીએ સોંગમાં, તો એ પણ બહુ સરસ કરી રહ્યા છે. તો સરસ મજા આવી રહી છે. મતલબ પિક્ચર એક ગ્રાફમાં જઈ રહ્યું છે, તો મજા આવી રહી છે શૂટ કરવાની. અને હવે દિવસો ઓછા છે, એટલે હવે ફટાફટ કામ પણ થશે. મતલબ અત્યાર સુધી ફટાફટ જ થઈ રહ્યું છે, કેમ કે મારા સીન નથી, પણ બીજા જે એક્ટરો છે, કો એક્ટર મારા હેતુ સર છે, હિતેન સર છે, કિરણ મેડમ છે, કથા મેડમ છે, એ લોકોનું, ઓજસ સર છે, એ બધાનું તો ચાલી જ રહ્યું છે. તો એ લોકોનું તો રોજ શૂટ હોય છે. હમણાં 2 દિવસથી એ લોકોને આરામ છે, પણ એ લોકોનું રોજ કંઈ ને કંઈ શૂટ હોય છે. તો એટલે શૂટિંગ તો એકદમ ધમધમાટ ચાલી રહ્યું છે, પણ અમારું જે અમે લોકો છે, જે અમારા કેરેક્ટર છે, હવે શાવરજી હમણાં જ આવ્યા છે, એટલે અમારા બધા સીન એમની સાથે છે. તો અમારું હવે ટ્રેક આવ્યો છે, તો એ પણ સારો જઈ રહ્યો છે. પિક્ચર એક ગ્રાફમાં જઈ રહ્યું છે, કોમેડી છે અને ઇમોશનલી છે, બધું બહુ સરસ છે કે અહીંયા લંડનમાં આવીને રહેવું એટલું ઇઝી નથી એ બતાવવામાં આવ્યું છે, કે આપણે અત્યારે વિચારીએ છીએ કે આઉટ ઓફ કન્ટ્રીમાં જઈએ અને મજેથી રહીએ, તેવું કશું નથી. એ રિયાલિટી આ મૂવીમાં બતાવી છે. શોર્ટમાં હું તમને કહી દઉં કે આવું કંઈક પિક્ચર છે. અને અત્યારે રિયાલિટી, પબ્લિકને રિયાલિટી બતાવવી બહુ જરૂરી છે કે લોકોને જોતા આવતા જોઈને બધા પોતાનું બધું દેશમાં વેચી કરીને અહીંયા આવી જાય છે. તો એવું નહીં કરવાનું, થોડું બુદ્ધિ વાપરવાની અને એવી રીતે રહેવાનું. અને કશું છે નહીં બહારના દેશોમાં, આપણો દેશ એકદમ મસ્ત છે. તો બસ આ પિક્ચરમાં એક રિયાલિટી બતાવવામાં આવી છે, બીજું કંઈ નથી. તો મસ્ત ગ્રાફમાં જઈ રહ્યો છે પિક્ચર અને અમારા બધા જ લોકો મસ્ત છે. અમારા ડિરેક્ટર, એમનું વિઝન છે એ બહુ ક્લિયર છે કે આવું એટલે આવું બનવું જોઈએ અને એવું જ થઈ રહ્યું છે. અમારા એક્ટરો બધા બધા જ જોરદાર છે, અમારા ટેકનિશિયનો જોરદાર છે, અમારા ડ્રોનમાં જે ભાઈ છે એમનું કામ બહુ જોરદાર છે. કેમ કે બધા વાતો કરે ને કે સોંગમાં આ શોટ લીધો, આ શોટ લીધો, બહુ જોરદાર છે, તો એ બહુ જોરદાર છે. અમારા કેમેરા દાદા, લાઇટમેન, અમારા spot boy, hair dresser, makeup દાદા, બધા જ જોરદાર છે. અને બધા પોતપોતાનું, જો અત્યારે હું કેટલા વાગ્યા છે, અહીંયા વાગ્યા છે 5 અને હું ઉઠી ગઈ છું 4 વાગે. હા, 6:30એ અમારે નીકળવાનું છે શૂટ માટે. તો હું જો મેકઅપ અને મારા કોસ્ચ્યુમ સાથે રેડી છું, તો તમે વિચાર કરી શકો છો કે હું આટલું જલ્દી રેડી થઈ ગઈ છું તો એ લોકોને કેટલું જલ્દી ઉઠવું પડતું હશે.
અને મેં મારા મમ્મી સાથે પણ વાત કરી લીધી, બધું કામ પણ થઈ ગયું મારું સવાર સવારનું. તો હું એ જ કહેવા માગું છું કે બધા જ પોતાના કામમાં એકદમ ફોકસ અને સિરિયસ છે અને છતાં પણ અમે એન્જોય પણ કરી રહ્યા છે અહીંયા. તો મજા આવી રહી છે આ મૂવીમાં મને. થોડું વીક એટલે લાગે છે મને, કેમ કે બહુ બધા દિવસો થઈ ગયા ને મમ્મીથી દૂર પણ છું અને યાદ પણ આવી રહી છે ઘરની, મારા જીતુ મંગુના શૂટની. તો બસ એટલે થોડું આજે થોડું વીક લાગી રહ્યું છે મને અને થોડું પીરિયડ્સનું પણ નજીક આવી રહ્યું છે દિવસો મારા, તો એટલે પણ થોડુંક કદાચ મૂડ સ્વિંગ હોઈ શકે, તો એવું છે. અને મૂવી તો અમારું જોરદાર છે, લાયક નાલાયક. એનું પોસ્ટર પણ I think કાલે આવી ગયું છે અને એ પણ બહુ જોરદાર છે. તો બસ કંઈ નહીં, એ કાલનો મતલબ કાલે થોડુંક હું થાકીને સૂઈ ગઈ હતી એટલે વિડીયોને એન્ડ ના કરી શકી. તો થયું કે લાવો અત્યારે તમારા લોકો સાથે વાત કરી લઉં. અને હવે અમારે નીકળવાનું છે શૂટમાં, થોડી વારમાં નીકળીશું અમે લોકો. હું તો રેડી છું, બીજા બધા રેડી થાય છે અને બસ થોડી વારમાં નીકળીએ. તમારે તો ખબર જ છે તમારે શું કરવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. Tata, good night, good morning, bye bye.